નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજનો લેક્ચર એટલો ઇમ્પોર્ટન્ટ તમારા માટે રહેશે, કારણ કે ફક્ત 30 દિવસ, કેટલા તગડે મીંડે 30, આ 30 દિવસ ફક્ત હું જે તમને આજે મેથડ આપવાનો છું એ મેથડને પ્રોપરલી 30 દિવસ રોજે તમે ફોલો કરશો, અડધી કલાક, પોણી કલાક કે કલાક, એઝ you wish, તમે કેટલો સમય આપો, જેટલો વધારે સમય આપશો એટલો તમારા માટે બેસ્ટ રહેશે. પણ આ મેથડને તમારે 30 દિવસ, આજની તારીખ તમારે નોટ કરી લેવાની અને આવતી જે પહેલી તારીખ, જે તારીખ પાછી આવે ત્યાં સુધી પરફેક્ટલી આ મેથડને ફોલો કરવાની છે. એટલે અહીંયા મેં લખેલું છે અંગ્રેજી ગુજરાતી જેટલું સહેલું લાગવા માંડશે, એ મારી જવાબદારી છે, 100% હું તમને કહું છું, અંગ્રેજી ગુજરાતી જેટલું જ સહેલું લાગવા માંડશે, પણ તમારે એના માટે આ 30 દિવસ જે હું પ્લાન આપવાનો છું, જે મેથડ આપવાનો છું, એ મેથડને ફોલો કરવાની રહેશે. રેડી? તો મિત્રો, આજના આ મેથડને અંત સુધી જોતા રહેશો એટલે આ મેથડ તમને પ્રોપરલી સમજાઈ જશે. હું જે મેથડ પ્રમાણે, જો સેમ હું આ મેથડ ફોલો કરતો અને બધાય લોકો આ મેથડને ફોલો કરતા હોય છે, મોટા ભાગના લોકો, જેથી કરીને એનામાં ઇમ્પ્રુવમેન્ટ ફટાફટ આવતું હોય. તો હું પણ રાહ જોઈ રહ્યો છું અને પહેલાં તો મને પ્રોમિસ આપી દો કે હા સર, અમે પણ આ જ મેથડને 30 દિવસ સુધી ફોલો કરશું અને સાહેબ રિઝલ્ટ ન મળે તો તમારે મને કહેવાનું છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇકનું બટન દબાવી દેવાનું છે. આ વીડિયો ઉપર આપણે કેટલી હજાર, 3000 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ અને તમે પૂરો કરી જ દો છો. રેડી? જેમાં હજી બાકી છે એની પીડીએફ છે એ આપણે મોકલાવેલ નથી, તો તમે આગળના વિડીયોમાં લાઇકને એમાં કરતા રહ્યો સાહેબ, તમને પીડીએફ ફ્રીમાં મળતી રહે તો શું કામ તમે લાઇક નથી કરતા? એટલે લાઇકનું બટન જરૂર દબાવી દેજો. તો શરૂઆત કરીએ, જો તમે રેડી હોય તો મસ્ત રીતે એક વખત જોરદાર સેલ્યુટ આપી દો. એટલે શરૂઆત કરી દઈએ આજના જે આ 30 દિવસની જે મેથડ આપવાનો છું એ 30 દિવસની મેથડ ફોલો કરવાની છે. ઓકે, શરૂઆત કરી દઈએ. લાઇક કરી દીધી, ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો સાહેબ ચેનલને સબસ્ક્રાઈબ જરી કરી દેજો, હે બાકી હોય તો, અને તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. ઓકે, તો શરૂઆત કરીએ. સૌથી પહેલા હવે મેથડની શરૂઆત કરીને એની પહેલા એક વસ્તુ આ સમજી લ્યો. શું છે ખબર છે? જો અહીં લખ્યું છે ઇનપુટ અને આઉટપુટ. ઇનપુટ એટલે શું થાય ખબર છે? આપણે ટૂંકમાં આપણે જે વસ્તુ અંદર નાખીએ, માની લો કે આપણું કમ્પ્યુટર હોય, હે કમ્પ્યુટરમાં આપણે માની લ્યો કે કોઈ વસ્તુ કંઈક સર્ચ કરવી તો પહેલાં આપણે નામ તો એન્ટર કરવું પડશે ને, એ ઇનપુટ થયું. પછી એ આપણને જવાબ આપે એ આપણો આઉટપુટ થયું. સમજી ગયા તમને? તો ઇનપુટ અને આઉટપુટ. જો અહીં લખ્યું છે સ્પોકન, સાહેબ દુનિયાની કોઈ પણ ભાષા, ગુજરાતી હોય, મરાઠી હોય, ટૂંકમાં બંગાળી હોય, ગમે એ ભાષા હોય, ઇવન english, દરેક ભાષા એ સ્પોકન એટલે કે બોલવા માટે હંમેશા પહેલા તો સૌથી વધારે મહત્વનો ભાગ ભજવે છે લિસનિંગ.
તમે, હું દરેક લેક્ચરમાં કહું છું અને દરેક લેક્ચરમાં કહીશ, સાહેબ આપણે ગુજરાતી કેવી રીતે શીખા? નાનું છોકરું હોય એ ગુજરાતી શીખે જ કેવી રીતે? પહેલાં તો સાહેબ એ સાંભળે જ છે, પહેલાં એ વાંચે છે ના, લખે છે ના, બોલે છે ના. સૌથી પહેલું ક્રિયા એ શું કરે છે? સાંભળવાનું. તો જ્યારે આપણે પણ અંગ્રેજી બોલતા થવું છે તો એના માટે સૌથી વધારે લિસનિંગ આપણું પાવરફુલ હોવું જોઈએ, પરફેક્ટ લિસનિંગ હોવું જોઈએ. અને દરરોજ હું તો તમને કહું છું, એક બે સ્ટોરી રોજે સાંભળો સાહેબ, અલગ અલગ તમે કયા લેવલ ઉપર છો એ પ્રકારેની જે સ્ટોરીઓ છે એ યુટ્યુબ ઉપર ઘણી બધી અવેલેબલ છે. અને સાથે સાથે આપણી એપ્લિકેશન, એની હમણાં હું તમને વાત કરું, ત્યાં પણ તમને લિસનિંગના વિડીયોઝ મળી જશે. હવે જો તમે ઇનપુટ લિસનિંગ કરશો તો તમને આઉટપુટ સ્પીકિંગમાં મળશે, મળશે ને મળશે, એ મારી જવાબદારી છે. સાહેબ રાઇટિંગ, તમારે રાઇટિંગ સારું કરવું હોય ને તો એના માટે, સોરી હા રાઇટિંગ, તો એના માટે પહેલાં તો તમારે રીડિંગ વધારે સારું કરવું પડશે. શું? વાંચવું વધારે પડશે. વાંચેલું હશે તો તમે કંઈક લખી શકશો. પણ આ બધાયનું ટૂંકમાં કન્ક્લુઝન એક જ વસ્તુ નીકળે, તમે આપણા લેક્ચર રોજે જોતા રહ્યો, એકદમ પરફેક્ટલી કામ કરતા રહ્યો, હું જે આજે મેથડ આપું મેથડને ફોલો કરતા રહ્યો, સાહેબ જીવનમાં અઘરું નહીં પડે અંગ્રેજી. ચલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં લિસનિંગ ઉપર વધારે ધ્યાન રાખજો. લિસનિંગ, રાઇટિંગ, રીડિંગ, સ્પીકિંગ, આ બધાય મહત્વના સ્ટેપ્સ છે એ કડકડાટ અંગ્રેજી બોલવું, લખવું અને વાંચવા માટેના. તો આ બધાય સ્ટેપ્સને ફોલો કરવા માટે તમે હજી સુધી જો આપણો કોર્સ પરચેસ નથી કર્યો તો સાહેબ કરી દેજો. લેક્ચરની શરૂઆત કરું એની પહેલાં મસ્ત એક મહત્વની શું કહેવાય આપણી ઓફર છે એ આજથી ચાલુ કરેલી છે. સ્પેશિયલ ઓફર, જે પણ લોકોને, ઘણા બધા લોકોને ઓફરનો લાભ નહોતો મળી ચૂક્યો, તો એના માટે ઓફર ફક્ત 30 એપ્રિલ સુધી છે. 999 રૂપિયા પ્રાઇસ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અહીં લખ્યું છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. વધારે માહિતી માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. સાહેબ દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે આપણી એપ્લિકેશન ઉપરથી અને એક વર્ષનો કોર્સ છે, લખ્યું જ છે ડ્યુરેશન આ એક વર્ષ તમારા મોબાઈલમાં રહેશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત સાહેબ, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધુંય તમને અહીંયાથી મળી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં પણ તમને મળી જશે. તો મિત્રો હજી તમે રાહ શેની જોઈ રહ્યા છો? ફટાફટ આ કોર્સ તમને અંગ્રેજી બોલતા કરી દેશે, એ મારી જવાબદારી છે. ફક્ત 999 રૂપિયા, 30 એપ્રિલ પછી 1299 અથવા તો એથી પણ વધારે શકે. તો ખાસ આ પરચેસ નથી કરી તો કરી લેજો. ચલો સાહેબ, તો હવે હું તમને જે મેથડ આપવા જઈ રહ્યો છું, સૌથી પહેલા તો અહીંયા મેં તમને 4 ક્રિયાપદ દર્શાવેલા. સાહેબ આપણું આખું ક્રિયાપદનું એક લિસ્ટ, નવું લિસ્ટ બનાવેલું છે. હે, જૂનું બરોબર જ છે પણ નવું અપડેટેડ વર્ઝન છે. હવે તમે હજી સુધી આપણી એ ટૂંકમાં પીડીએફ નથી મેળવી તો 92392 આની ઉપર મેસેજ કરી દેશો એટલે તમને એ પીડીએફ પણ 2 દિવસમાં મળી જશે. રેડી? તો એની પ્રિન્ટ આઉટ કઢાવી લેવાની, ઝેરોક્સ કઢાવી, અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે, WhatsApp ચેનલમાં પણ મૂકેલી છે. તો આ બધી સાહેબ જોડાઈ જાજો, ઘણું બધું તમને ફ્રી ઓફ કોસ્ટમાં પણ ત્યાં અવેલેબલ થશે. તો ખાસ આ બધી વસ્તુઓને તમે અમારી સાથે જોડાયેલા રહેશો તો અંગ્રેજી બોલતા થઈ જશો. હાલો સાહેબ, હવે શરૂઆત કરીએ આપણા 30 દિવસીય પ્લાનની. હવે આ મેથડ છે એ તમારે રોજે એવરી ડે તમારે ફોલો કરવી પડશે. મને પ્રોમિસ આપો. હા સાહેબ, અમે આ ફોલો કરશું. શું કરવાનું ખબર સાહેબ? 5 ક્રિયાપદ, મેં 4 આપ્યા છે, પણ 5, રોજે 5 ક્રિયાપદ લેવાના. એ લિસ્ટ આપું ને એમાંથી રોજે 5 ક્રિયાપદ છે એને કરવાના. એમાં જે ક્રિયાપદનું મૂળ રૂપ છે ઓપન છે, તો એનું શું થાય? ખોલવું થાય. એનું ભૂતકાળનું રૂપ ઓપન્ડ થાય અને ઓપન્ડ એનું V3 નું રૂપ થશે. રેડી? હવે પહેલા તો તમને એટલી ખબર છે, ઓપન એટલે ખોલવું અથવા તો ખોલે છે, ઓપન્ડ એટલે ખોલ્યું અને ઓપન્ડ એટલે ખોલેલું. એ રીતે એનું થશે V3 નું, એ પૂર્ણકાળમાં આવશે. હવે સાહેબ માની લો કે ઓપન છે તો આ એક ક્રિયાપદ, હવે જો ક્રિયાપદો છે ને યાદ નથી રહેતા આપણને, ઘણી બધી વાર ઘણા બધા સ્પેલિંગ્સ છે એ આપણને યાદ નથી રહેતા, તો એના માટે શું કરવું? તો સાહેબ આવી રીતે એક સ્પેલિંગ, 4-5 સ્પેલિંગ તો તમને એક દિવસમાં યાદ રહે ને, પછી એના અલગ અલગ સેન્ટેન્સીસ બનાવવાના. કેવી રીતે? માની લો કે આ સેન્ટેન્સ આપ્યો, તેણીએ દરવાજો ન ખોલ્યો. સાહેબ તરત ખબર પડી જાય કે આ કાળ કયો છે, ન ખોલ્યો, સાદો ભૂતકાળ. તો ન ખોલ્યો તો શું આવે? સબ્જેક્ટ, એની પછી ડીડ, પછી નોટ, પછી V1 આવે, પછી ઓબ્જેક્ટ. તો તેણીએ સીધું પેલા કર્તા, કર્તા કોણ છે? શી. શી સાથે શું આવે? ડુ કે ડઝ? અરે ડીડ આવશે. જો એમ હોત ને કે તેણી દરવાજો ખોલતી નથી તો એને સાદો વર્તમાનકાળ કહેવાય. સાહેબ આ કેમ? અરે આપણે એકથી આગળના જે 10-12 લેક્ચર લીધેલા છે સ્પોકન ઇંગ્લિશના, તો સાહેબ પેલા એ જોઈ લ્યો, ત્યાં મેં બધું એક્સપ્લેનેશન કર્યું. જે લોકો રોજે જોડાયેલા હશે, રોજે જોડાતા હશે, એને મજા આવે કે નહીં? તરત વાક્ય બની જાય કે ન બની જાય? અરે આરામથી બની જાય. અને એમાંય જે મારા એપ્લિકેશનના વિદ્યાર્થીઓ હશે એને તો આ એક કીડીને ટાંગા જેવું સેન્ટેન્સ લાગતું, એ સાહેબ આવું હું પ્રેક્ટિસ કરાવતા હઈશ? હે, હાવ હેલું છે. આપણે અનહદ લેવલની એકદમ ડીપમાં પ્રેક્ટિસ એપ્લિકેશનમાં કરાવીએ છીએ. એટલા માટે જ કહું છું 999 એ કાંઈ કિંમત નથી સાહેબ તમારા માટે, બરોબર છે? હા, તો શી હવે ડીડ સાથે આવશે, તો she did not, પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવશે open. She did not open the door. શું આવશે? She did not open the door. હવે માની લો કે એમ હોય તો તેણી દરવાજો ખોલતી નથી, તો સાહેબ નથી શબ્દ શેમાં આવે? વર્તમાન કાળમાં આવે. તો શું વાક્ય બને? તો કે she does not open the door.
હવે માની લો કેમ કે તેણી દરવાજો ખોલશે નહીં હો, ભવિષ્યની વાત હોય, તેણી દરવાજો નહીં ખોલે તો શું આવે ભવિષ્યમાં? She will not open the door. She will not open the door. કાંઈ નથી સાહેબ, તેણી દરવાજો ખોલી રહી નથી. She is not opening the door. તેણી દરવાજો ખોલી રહી ન હતી. She was not opening the school. હવે ખાલી સાહેબ ફેર કેટલો પડે? હેલ્પિંગ વર્બમાં ફેર પડે ને ક્રિયાપદમાં ફેર પડે, એટલે વાર્તા પૂરી થઈ ગઈ. તો આ ખેલ છે ને એક વખત સમજાઈ જાય અને એક સેન્ટેન્સ તમે આવા અલગ અલગ કાળમાં બનાવવા માંડો એટલે આ ઓપન છે ને એ કોઈ જ ન ભૂલે. તો એવી રીતના બધાય ક્રિયાપદનો વન બાય વન વારો લેવાનો અને 30 દિવસ સુધી માની લો કે આજે મારા 5 ક્રિયાપદ છે, 5 ક્રિયાપદમાં રોજ જે આજે ભૂકા કાઢી નાખો તો સાહેબ 30 ગુણ્યા 5 કરો તો કેટલા ક્રિયાપદો એક મહિનામાં યાદ રહી જાય? કેટલા યાદ રહે? 5 તેરી 15, 150 ક્રિયાપદ. હે, 150 ક્રિયાપદ યાદ રહી જાય એક જ ઘાએ. અને આ બધાય કાળની પ્રેક્ટિસ થાય તો એ તો અલગ વાત. સો સાહેબ ન બોલી શકો, આરામથી 30 દિવસનો પ્લાન છે, ફોલો કરો ને સાહેબ જીવનમાં અટકો નહીં તમે. રેડી? ચલો બીજું, રાહુલ દરરોજ ભૂલી જાય છે. કોઈ વસ્તુ છે એ ભૂલી જાય છે તો રાહુલ પહેલા તો કર્તા મૂકવાનું. જો કર્તા આ સાદો વર્તમાન કાળ છે એટલે V1 નું SKS વાળું રૂપ મૂકવાનું, પછી ઓબ્જેક્ટ. આપણે ઓલા શીખડાયું હતું, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને સેન્ટેન્સ બની જશે રે. તો કર્તા મૂકો, પછી ક્રિયાપદ મૂકો અને પછી કર્મ મૂકો. તો કર્તા કોણ છે? રાહુલ. પછી સીધું ક્રિયાપદ શું છે? ભૂલી જાય. તો ભૂલી જવું એટલે શું થાય? ફોરગેટ. બરોબર છે. તો અહીંયા તો મૂળ રૂપ જ આવશે, વર્તમાન કાળ છે એટલે ફોરગેટ. પણ આપણે યાદ કરો તો સાહેબ સાદો વર્તમાન કાળ કે જ્યારે જ્યારે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હોય ને ત્યારે ક્રિયાપદની પાછળ SKS વાળું રૂપ લાગે. તો રાહુલ ફોરગેટ્સ થઈ જશે. રાહુલ ફોરગેટ્સ એવરી ડે. શું ભૂલી જશે એ નથી કીધું, એવરી ડે અથવા તો ડેઈલી, બંને વસ્તુ તમે કહી શકો. રાહુલ ભૂલી ગયો, ભૂલી ગયો તો સાહેબ ભૂલી જાય છે એટલા માટે ફોરગેટ, તો ભૂલી ગયો એના માટે શું? ફોરગોટ. તો રાહુલ ભૂલી ગયો તો રાહુલ ફોરગોટ. જોજો રાહુલ ભૂલી જાશે, જાશે ભવિષ્યકાળ છે તો રાહુલ will forget. સાહેબ વાક્ય એક સાહેબ નાનકડી એવી માહિતી આપી દઉં. જો સબ્જેક્ટની બાજુમાં V2 મૂકી દો ને એટલે આ ભૂતકાળ થઈ ગયો. સબ્જેક્ટની બાજુમાં વિલની બાજુમાં ક્રિયાપદનું મૂળ રૂપ મૂકી દો ને સાહેબ આ શું થઈ ગયું? ભવિષ્યકાળ થઈ ગયું. સાહેબ કાંઈ હેલું એવું લાગતું હોય ને કે અઘરું છે, હે આમાં મને લાગે તમને કાંઈ કોઈ વસ્તુ નથી. ગમે એ ક્રિયા પડી લ્યો કે રાહુલ દરવાજો ખોલશે, Rahul will open the door, ભવિષ્યકાળ છે. રાહુલે દરવાજો ખોલ્યો તો રાહુલ ઓપન્ડ, ભૂતકાળ થઈ ગયો. રાહુલ દરવાજો ખોલે છે, રાહુલ ઓપન્સ the door. સાહેબ કાંઈ નથી, હેલા હી હેલા હે, હમ ઉનકો સિર્ફ કરના હે કિતના ઇતના સા, તો આપ કરોગે તો એ આ જાએગા, નહીં કરોગે તો નહીં આએગા. જે વસ્તુ કરો ને સાહેબ એમાં પરિણામ મળે, ફળ મળે અને મળે જ.
બરોબર છે? તો રોજે આ રીતના પ્રેક્ટિસ કરો. સાહેબ, શું આમાં નું આવડે મને કીધું. હવે પ્રશ્ન પૂછવો હોય તો કે શું રાહુલ ભૂલી જાય છે? વર્તમાન કાળમાં do ડઝથી પ્રશ્ન બને. હે, રાહુલ ભૂલી જાય છે. Does Rahul forget? શું રાહુલ પાણી પીવે છે? Does Rahul drink water? શું રાહુલ ચા બનાવે છે? Does Rahul make tea? Do does subject V1, do does subject V1, do does subject V1. Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં. તો મિત્રો, આ રીતે સતત સતત જેટલા ક્રિયાપદ છે ને એનું એક વાક્ય અલગ અલગ કાળમાં રાખો. રાહુલ ભૂલી રહ્યો છે, Rahul is forgetting. Rahul ભૂલી રહ્યો હતો તો Rahul was forgetting. ગમે એ કાળ લઈ લ્યો. એટલે આ રીતે સેન્ટેન્સ બનવે છે. અને ફરી એક વખત કહું, આ જ રીતે મસ્ત રીતે એકદમ બેઝિકથી એકદમ કડકડાટ લેવલનું અંગ્રેજી શીખવું છે તો એના માટેની આપણી એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો તમે પ્લે સ્ટોરમાં ડાયરેક્ટ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ લખશો તો આવી જશે. અહીંયા નીચે તમને નંબર આપેલા છે, એ નંબર ઉપર કોલ કરો, વધારે ઇન્ફોર્મેશન મળી જશે. અને કોર્સની વિશેષતા તો જુઓ સાહેબ, દર બુધવારે એક લાઈવ લેક્ચર, તમારે કાંઈ ડાઉટ હોય તો કરી શકશો. સાહેબ, 999માં ક્યાં તમને એવું બતાવે કે એક વર્ષ સુધી તમને બધે રોજે દર અઠવાડિયે એક લાઈવ લેક્ચર આવે, સાથે સાથે આખા અઠવાડિયાનો રોડ મેપ આપવામાં આવે કે હવે આ વીકમાં શું કરવું, કેવી રીતે તમારે મહેનત કરવી. તમે તમારી જાતે ઘરે બેઠા બેઠા સાહેબ અંગ્રેજી બોલતા થઈ જશો. રેડી? અને રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં સ્ટેપ બાય સ્ટેપ બધા લેક્ચર આવી જશે. Lecture 1, lecture 2, lecture 3, basic grammar, advance grammar, basic speaking level, advance level speaking, હે રીડિંગ વાંચતા નથી આવડતું એના માટેનો આખો કોર્સ, બધુંય 999માં, હે સિમ્પલ વેમાં છે. તો એક વખત તમે અચૂક મુલાકાત લેજો, ડાઉનલોડ કરી અને એક વખત જોઈ લેજો. રેડી? ચાલો, એના પછી પાછું નવું, તેઓ અમારી સાથે સમય પસાર કરે છે. સાહેબ, સમય પસાર કરવો અને અંગ્રેજીમાં કહેવાય સ્પેન્ડ. હવે તમને સ્પેન્ડ એટલે તો ખર્ચવું થાય, પણ આપણે સમય ખર્ચીએ જ છીએ ને એક પ્રકારનો. તમે મારી સાથે સમય વિતાવો તો you spend, બરોબર? હું કહી શકું તમે મારી સાથે સમય વિતાવો છો, you spend time with me. અથવા તો મેં એમની સાથે સમય વિતાવ્યો, ભૂતકાળ છે, તો I spent time with her અથવા તો હિમ. તો કોઈ પણ, ચાલો, કર્તા કોણ છે? તેઓ. તેઓ એટલે શું થાય? દે. હવે ક્રિયાપદ છે, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. હા, તો ધેય પછી સમય એટલે કે સ્પેન્ડ થશે. They spend, શું છે? સમય. They spend time. હવે જો શું લખ્યું? તેઓ અમારી સાથે, they spend time with us, with us. તેઓ અમારી સાથે સમય વિતાવે છે. તેઓએ અમારી સાથે, સોરી, અહીં સ્પેન્ડ આવશે, હા સ્પેન્ડ. તેઓએ અમારી સાથે સમય વિતાવ્યો તો they spent આવશે. They spent time with us. તેઓ અમારી સાથે સમય વિતાવશે તો they will spend, ક્રિયાપદનું મૂળ રૂપ, સ્પેન્ડ ટાઈમ વિથ અસ.
કાંઈ નથી સાહેબ, તેઓ અમારી સાથે સમય પસાર કરતા નથી, તો they don't આવશે. They don't spend time with us. તેઓએ અમારી સાથે સમય પસાર ન કર્યો. They didn't spend time with us. તેઓ અમારી સાથે સમય પસાર કરશે નહીં કાંઈ, મને એવું લાગે છે. They will not spend time with us. સાહેબ, કાંઈ નથી, હેલું જ છે, પ્રેક્ટિસ કરો રોજે. એટલે આ મેથડ 30 દિવસ. કેટલા દિવસ? 30 દિવસ. મજા આવી હોય ને તો લાઇકનું બટન દબાવી દો. તમારે બાકી છે લાઇકનું બટન. જો મેં જોઈ લીધું અહીંથી, મને ખબર પડી જાય એમ તો તમે લાઇક કરો કે ન કરો, અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો સાહેબ. 3,33,000 વિદ્યાર્થીઓ આપણી ચેનલ સાથે જોડાઈ ગયા છે, તો તમે પણ એક સબસ્ક્રાઇબનું બટન દબાવી અને મને સપોર્ટ કરી શકો છો. તો યાર, આટલું તો તમે કરી શકો છો. <laughs> ચલો, એના પછીનું નેક્સ્ટ સેન્ટેન્સ છે, મારા મમ્મી સવારે 7 વાગે સવારનો નાસ્તો બનાવે. હવે આવડું મોટું સેન્ટેન્સ જોઈને એટલે ટૂંકમાં મોતિયા મરી જાય. અરે, શેના મોતિયા મરે? હાલો, કર્તા મૂકો. મારા મમ્મી એટલે my mother. વાક્ય કયા કાળનું છે એ ખબર પડી જાય. બનાવે છે સાદો વર્તમાન કાળ, સીધું ક્રિયાપદ સાહેબ, બનાવે. હવે તમને તો સાહેબ, આમાં તો મેક છે નહીં, પણ કાંઈ વાંધો નહીં, આપણે અલગથી લીધું છે. My mother makes, મારા મમ્મી બનાવે છે. શું બનાવે છે? તો કે નાસ્તો. તો my mother makes breakfast. અને શું વચાય? બ્રેકફાસ્ટ નો વચાય, બ્રેકફાસ્ટ, સવારનો નાસ્તો. તો કે લખ્યું છે કે my mother makes breakfast, એટલે બ્રેકફાસ્ટ એટલે સવારનો નાસ્તો થઈ ગયો. સવારના નાસ્તાને બ્રેકફાસ્ટ કહેવાય, બપોરના ભોજનને લંચ કહેવાય, સાંજના ભોજનને ડિનર કહેવાય. અને પછી એક નવું આવ્યું છે, સવારે 10 વાગે, 11 વાગે આપણે નાસ્તો કરીએ ને, એને બ્રંચ કહેવાય. હે, ટૂંકમાં બ્રેકફાસ્ટનો બ્ર અને લંચનો અંચ, બ્રંચ, બેન ભેગું કર્યું છે. <laughs> રેડી? કાંઈ વાંધો નહીં. ચલો, my mother makes breakfast સવારે 7 વાગે, તો at 7 AM in the morning, in the morning અથવા તો અર્લી ઇન the morning એ પણ તમે કહી શકો. હવે માની લો કે આપણે એમ કેવું હોય તો મારા મમ્મીએ સવારે 7 વાગે નાસ્તો બનાવ્યો, તો ખાલી સાહેબ અહીંયા થઈ જાય મેડ, બાકી કાંઈ ફેર પડે નહીં. મારા મમ્મી સવારે 7 વાગે નાસ્તો બનાવશે, તો અહીંયા આવશે will make. શું આવશે? Will make. મારા મમ્મી સવારે 7 વાગે નાસ્તો બનાવશે. My mother will make breakfast at 7 AM in the morning. સાહેબ, સિમ્પલ વસ્તુ છે. હે, બધાય અલગ અલગ કાળમાં પ્રેક્ટિસ કરો. 30 દિવસ સુધી આ જ પ્રકારે નવા નવા સેન્ટેન્સીસ બનાવો, બુક કરો, બુક બનાવો, મોટેથી અવાજ કાઢી કાઢીને બોલો, અરીસાની સામે બોલો, ગમે એની સામે બોલો. આપણા આગળના લેક્ચર્સ નથી જોયા તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને તમે પ્લેલિસ્ટમાં જાશો તો ત્યાંય છે, લાઈવમાં જાશો તો ત્યાંય જશે. યુટ્યુબમાં સર્ચ કરશો Vijay Nakiya, મારા ફોટા ઉપર આમ થોબડા ઉપર ક્લિક કરજો, એની ઉપર ક્લિક કરશો તો નીચે વિડીયો, પછી લાઈવ લેક્ચર, એની ઉપર ક્લિક કરશો તો અહીંયા લાઈનમાં આવી જશે. મંડો જોવા, વેકેશનનો ઉપયોગ કરી લ્યો સાહેબ. અત્યારે લાખોની સંખ્યામાં લોકો છે મારા વિડીયો જોઈને અંગ્રેજી બોલતા થઈ ગયા, તો તમે શેની રાહ જોઈ રહ્યા છો? રેડી? એટલે હું તમને પણ કહું છું અને સાથે સાથે જો મારી સાથે લાઈવ વન એન્ડ વન, ટૂંકમાં તમારે કંઈ પ્રશ્ન છે ને તમે અહીંયા પૂછી શકો, એના માટે આપણી એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની. દર બુધવારે એક લાઈવ લેક્ચર હોય છે, એમાં તમે મને પ્રશ્ન પૂછી શકો કે સર, આ નથી સમજાતું, આ છે, પેલું છે, ફલાણું છે, જે કંઈ પણ છે. બેઝિકથી શરૂઆત કરેલ, ABCD નો આવડતી હોય ને એના લેવલનો આપણે કોર્સ રાખેલ છે. ટૂંકમાં બધાય લેવલ આવી જાય. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ PDF ફોર્મમાં. ઓફર ફક્ત 30 એપ્રિલ સુધી છે ને ફક્ત 999 રૂપિયા. રેડી? 30 એપ્રિલ પછી, એટલે કે પહેલી તારીખ પછી, 1 મે પછી અહીંયા 1299 તમને જોવા મળશે અને હવે પછી આ વર્ષમાં એક પણ ઓફર આવશે નહીં, તો ખાસ લાભ લઈ લેજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલ છે 9727292392, એની ઉપર કોલ કરશો તો પણ તમને વધારે ઇન્ફોર્મેશન આપવામાં આવશે. અને સાથે સાથે તમે આપણે ટેલિગ્રામ ચેનલમાં નથી જોડાણા તો જોડાઈ જાજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની ટેલિગ્રામ ચેનલ છે, એને ફોલો કરી દેજો. ત્યાં આપણે લિંક, PDFs ને એ બધું છે ત્યાં શેર કરતા હોઈએ છીએ, તો અહીંયા અવશ્ય જોડાઈ જાજો. સાથે સાથે Vijay Nakiya english ગુરુ, તેને હજી ઇન્સ્ટાગ્રામમાં ફોલો નથી કર્યું તો કરી દેજો. ત્યાં પણ આપણે ઘણી બધી રીલ્સો મૂકીએ છીએ, જેથી તમારું ઇન્સ્ટાગ્રામને મદદથી નહીં તમે અંગ્રેજી બોલતા થઈ જાઓ. અને આપણી વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટે તમારે 9727292392 આની ઉપર મેસેજ કરશો ને એટલે ધડાંગ દઈને એક મેસેજ પડશે. મેસેજ ઉપર ક્લિક કરશો, લિંક ઉપર, એટલે ઉપર ફોલોનું બટન આવશે, એની ઉપર ક્લિક કરશો એટલે સીધા તમે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. તો અવશ્ય જોડાઈ જાજો, ત્યાંથી પણ તમને લાભ મળશે. અને મિત્રો, જે આ મેથડ આપી છે એ મેથડ કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અને સાથે સાથે લાઇકનું બટન તમારે બાકી છે દબાવવા, એ લાઇકનું બટન દબાવી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો. નવા લેક્ચરમાં મિત્રો ફરી પાછા આમ નવા અંદાજમાં મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.